G K with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બંધારણનો ઇતિહાસને લગતા ખૂબ જ અગત્યના પ્રશ્નો અને તેના જવાબ જોઈશું, જે આવનાર પરીક્ષાઓ માટે મોસ્ટ આઈએમપી રહેશે. કોઈપણ પરીક્ષા પાસ કરવી હોય તો તમને આટલું તો આવડવું જ જોઈએ. લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વીડિયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. જોઈએ. આધુનિક યુગનું સૌપ્રથમ લિખિત બંધારણ કયા દેશનું છે? સંયુક્ત રાજ્ય અમેરિકાનું, યુએસએ, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકાનું સૌપ્રથમ લેખિત બંધારણ અસ્તિત્વમાં આવ્યું હતું. કોઈપણ દેશના મૂળભૂત કાયદાકીય દસ્તાવેજને શું કહેવામાં આવે છે? તો તેને બંધારણ કહેવામાં આવે છે, જેના પર આખો દેશ ચાલતો હોય છે. વિશ્વનું સૌથી લાંબુ લિખિત બંધારણ કયા દેશનું છે? તો એ આપણા ભારત દેશનું છે, સૌથી લાંબુ અને લિખિત બંધારણ. કયા કયા દેશોનું બંધારણ અલિખિત છે, એટલે કે લખાયેલું ન હોય તેવું? તો જવાબ આવશે ઇંગ્લેન્ડ, ઇઝરાયલ અને ન્યૂઝીલેન્ડ. આ દેશોનું બંધારણ છે તે અલિખિત છે. અમેરિકાનું બંધારણ કયા પ્રકારની પ્રણાલીનું છે? સમવાયતંત્રી પ્રણાલીનું છે અમેરિકાનું બંધારણ. ભારતમાં અંગ્રેજો દ્વારા સૌપ્રથમ કોઠી ક્યાં અને ક્યારે સ્થાપવામાં આવી હતી? ઈસવીસન સોળસો તેરમાં સુરતમાં અંગ્રેજોએ પ્રથમ કોઠી છે તે સ્થાપી હતી. ભારતનું બંધારણ કયા પ્રકારની પ્રણાલીનું છે? મિશ્ર પરંતુ વિશેષ સમવાયતંત્ર પ્રણાલીનું છે. ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ ઓફ બંગાળ કોણ હતા? વોરન હેસ્ટિંગ્સ હતા પ્રથમ ગવર્નર જનરલ ઓફ બંગાળ. ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? લોર્ડ વિલિયમ બેન્ટિક હતા. ભારતની સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? કલકત્તામાં સત્તરસો ને ચુમ્મોતેરમાં પ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી. રેગ્યુલેટિંગ એક્ટ એટલે કે નિયામક ધારો ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? ઈસવીસન સત્તરસો ને તોતેરમાં નિયામક ધારો એટલે કે રેગ્યુલેટિંગ એક્ટ આવ્યો હતો. ભારતના સૌપ્રથમ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? સર એલિઝા ઇમ્પે હતા. પીટનો ધારો એટલે કે પિટ્સ ઇન્ડિયા એક્ટ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? ઈસવીસન સત્તરસો ને ચોર્યાસીમાં પિટ્સ ઇન્ડિયા એક્ટ આવ્યો હતો.
ભારતમાં સૌપ્રથમ લો કમિશનના અધ્યક્ષ કોણ હતા? લોર્ડ મેકોલે હતા લો કમિશનના અધ્યક્ષ. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે, ખાસ યાદ રાખી લેજો. કયા કાયદાથી લોર્ડ વિલિયમ બેન્ટિક ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા બન્યા હતા? અઢારસો તેત્રીસનો ચાર્ટર્ડ એક્ટ દ્વારા તેઓ બન્યા હતા. કયા કાયદાથી ભારતમાં અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત થઈ? અઢારસો તેત્રીસનો ચાર્ટર્ડ એક્ટ. કયા કાયદાથી ભારતની શાહી વિધાન પરિષદનો પાયો નાખવામાં આવ્યો કે જે ભારતની સૌપ્રથમ નાની સંસદ કહેવાય હતી? અઢારસો ત્રેપન ચાર્ટર એક્ટ. સિવિલ સેવકોની ભરતી માટે ઈસવીસન અઢારસો ને ચોપનમાં કઈ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી? મેકોલે સમિતિની નિમણૂક થઈ હતી અઢારસો ને ચોપનમાં. કયા કાયદાથી ભારતમાં દાસ પ્રથાની સમાપ્તિ કરી દેવામાં આવી હતી? અઢારસો તેત્રીસનો ચાર્ટર્ડ એક્ટ. મહારાણી વિક્ટોરિયાને ભારતની સામ્રાજ્ઞી ક્યારે જાહેર કરવામાં આવી હતી? ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવનમાં મહારાણી વિક્ટોરિયાને ભારતની સામ્રાજ્ઞી જાહેર કરવામાં આવી હતી અઢારસો સત્તાવનના વિપ્લવ પછી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો ને પંચ્યાસીના રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના થઈ હતી. ભારતના સૌપ્રથમ વાઇસરોય કોણ હતા? લોર્ડ કેનિંગ હતા ભારતના સર્વપ્રથમ વાઇસરોય. કોને રાષ્ટ્રીય કોંગ્રેસના પિતા કહેવામાં આવે છે? એલન ઓક્ટેવિયન હ્યુમ, એટલે કે એ ઓ હ્યુમને કોંગ્રેસ રાષ્ટ્રીય કોંગ્રેસ છે તેના પિતા કહેવામાં આવે છે. તેમણે રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરી હતી અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો ને પંચ્યાસીના રોજ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. કયા કાયદાથી દેશમાં સૌપ્રથમવાર ચૂંટણી વ્યવસ્થાની શરૂઆત થઈ હતી? ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો ને બાણું. ભારતીય પરિષદ અધિનિયમ ઓગણીસો ને નવને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? મોર્લે મિન્ટો એક્ટ ઓગણીસો નવ. ઓગણીસો નવમાં જે ભારતીય પરિષદ અધિનિયમ આવ્યો તેનું બીજું નામ છે મોર્લે મિન્ટો એક્ટ ઓગણીસો નવ. કયા કાયદાથી વાઇસરોયની કારોબારીમાં એક ભારતીય સભ્યની નિમણૂક કરવાની જોગવાઈ શરૂ થઈ હતી? મોર્લે મિન્ટો એક્ટ ઓગણીસો નવ. વાઇસરોયની કારોબારીમાં નિમણૂક પામેલા સૌપ્રથમ ભારતીય સભ્ય કોણ હતા? સત્યેન્દ્ર પ્રસાદ શિવા હતા.
મોર્લે મિન્ટો એક્ટ ઓગણીસો નવમાં મોર્લે અને મિન્ટો કોણ હતા? તો જે મોર્લે છે, લોર્ડ મોર્લે, તે ભારતના સચિવ હતા અને લોર્ડ મિન્ટો છે તે વાયસરોય હતા. બંનેના નામ પરથી મોર્લે મિન્ટો એક્ટ છે તે ઓગણીસો ને નવમાં આવ્યો હતો. મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા ઓગણીસો ઓગણીસમાં મોન્ટેગ્યુ અને ચેમ્સફર્ડ કોણ હતા? મોન્ટેગ્યુ છે તે ભારતના સચિવ હતા અને ચેમ્સફર્ડ છે તે વાયસરોય હતા. જે રીતે મોર્લે સચિવ અને મિન્ટો વાયસરોય હતા, તે જ રીતે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારો જે આવ્યો તેમાં મોન્ટેગ્યુ ભારતના સચિવ અને ચેમ્સફર્ડ વાયસરોય હતા. કયા અધિનિયમથી મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો હતો? મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ એક્ટ ઓગણીસો ઓગણીસ દ્વારા મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો હતો. સાયમન કમિશનની રચના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસમાં સાયમન કમિશનની રચના થાય છે. કયા અધિનિયમથી પુરુષ મહિલા સમાન મતાધિકાર આપવામાં આવ્યો હતો? મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ એક્ટ ઓગણીસો ઓગણીસ. ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ મુજબ ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસના રોજ ઓગણીસો ને પાંત્રીસનો જે ભારત શાસન અધિનિયમ આવે છે તેના દ્વારા ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈની સ્થાપના કરવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ સંઘીય ન્યાયાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને સાડત્રીસમાં. કયા અધિનિયમથી વહીવટના તમામ વિષયોને કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી એમ ત્રણ સૂચિઓમાં વહેંચવામાં આવ્યા હતા? તો એ છે ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. શું થયું? તો વિષયોનું વિભાજન કરી દેવામાં આવ્યું. તેમાં કેન્દ્રની યાદી એક બની, એક રાજ્ય યાદી બની અને એક સંયુક્ત યાદી બની. આ ત્રણે ત્રણ યાદીઓ આજે પણ અમલમાં છે. કેન્દ્રને લગતી બાબતો હોય તે કેન્દ્ર યાદીમાં આવે છે, રાજ્યને લગતી બાબતો હોય તે રાજ્યમાં આવે છે અને કેન્દ્ર અને રાજ્ય બંનેને લગતી જે બાબતો છે તે સંયુક્ત યાદીમાં આવે છે. ઓગસ્ટ પ્રસ્તાવ કોના દ્વારા અને ક્યારે રજૂ કરવામાં આવ્યો હતો? ઓગસ્ટ પ્રસ્તાવ છે તે લોર્ડ લિનલિથગો દ્વારા આઠ ઓગસ્ટ ઓગણીસો ને ચાલીસના રોજ પ્રસ્તાવ છે તે આવ્યો હતો, રજૂ થયો હતો. ક્રિપ્સ મિશન કોના દ્વારા અને ક્યારે રજૂ કરવામાં આવ્યું?
ક્રિપ્સ મિશન છે તે સર સ્ટેફર્ડ ક્રિપ્સ દ્વારા આવ્યું હતું અને ઈસવીસન ઓગણીસો ને બેતાલીસમાં તેને રજૂ કરવામાં આવ્યું હતું. Cripps mission, Sir Stafford Cripps નામ યાદ રાખજો, ઓગણીસો ને બેતાલીસ. રાજગોપાલાચારી ફોર્મ્યુલા કોના દ્વારા અને ક્યારે રજૂ કરવામાં આવી હતી? તો તે ચક્રવર્તી રાજગોપાલાચારી દ્વારા ઈસવીસન ઓગણીસો ને ચુમ્માલીસમાં રજૂ કરવામાં આવી હતી. વેવેલ યોજના કોના દ્વારા અને ક્યારે રજૂ કરવામાં આવી? વાઇસરોય લોર્ડ વેવેલ દ્વારા ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં વેવેલ યોજના આવે છે અને રજૂ થાય છે. કેબિનેટ મિશનના અધ્યક્ષ કોણ હતા? લોર્ડ પેન્થિક લોરેન્સ હતા કેબિનેટ મિશનના અધ્યક્ષ. કેબિનેટ મિશન યોજના ક્યારે રજૂ કરવામાં આવી હતી? ઈસવીસન ઓગણીસો ને છેતાલીસમાં કેબિનેટ મિશન યોજના આવે છે. ભારતની બંધારણ સભાની રચના કઈ યોજનાના આધારે કરવામાં આવી છે? કેબિનેટ મિશન યોજનાના આધારે ભારતની બંધારણ સભાની રચના થઈ છે. મુસ્લિમ લીગે કયા દિવસને પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ તરીકે ઉજવ્યો હતો? તો એ દિવસ છે સોળ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસના રોજ મુસ્લિમ લીગે પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ ઉજવ્યો હતો. જવાહરલાલ નહેરુના વડાપ્રધાન પદ હેઠળ કામચલાઉ સરકારની રચના ક્યારે કરવામાં આવી? બે સપ્ટેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ કામચલાઉ સરકાર બનાવવામાં આવી અને જેના વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. કામચલાઉ સરકારના ગૃહ, સૂચના એટલે કે માહિતી અને પ્રસારણ મંત્રી કોણ હતા? તો તે હતા સરદાર વલ્લભભાઈ પટેલ. આઝાદી પહેલાંની કામચલાઉ સરકારમાં નાણામંત્રી કોણ હતા? લિયાકત અલી ખાન હતા, જે પછીથી પાકિસ્તાનના વડાપ્રધાન છે તે બને છે લિયાકત અલી ખાન. આઝાદી પહેલાંની કામચલાઉ સરકારમાં જવાહરલાલ નહેરુ પાસે કયા કયા મંત્રાલયો હતા? તો તેમની પાસે બંધારણ સભાના ઉપસભાપતિ, વડાપ્રધાન, રાષ્ટ્રમંડળ સંબંધ અને વિદેશ મંત્રીનો ચાર્જ પણ તેમની પાસે હતો. બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા અને ઉપસભાપતિ પૂછે તો યાદ રાખજો કોણ હતું? જવાહરલાલ નહેરુ. ભારતનું વિભાજન અને સ્વતંત્રતા કઈ યોજના અંતર્ગત કરવામાં આવ્યું હતું? તો એ છે માઉન્ટ બેટન યોજના દ્વારા ભારતનું વિભાજન થયું, એટલે કે ભારત અને પાકિસ્તાન બને છે એક જૂન ઓગણીસો ને સુડતાલીસના રોજ. યોજના હતી માઉન્ટ બેટન યોજના.
કયા અધિનિયમ અંતર્ગત ભારત અને પાકિસ્તાન બંને સ્વતંત્ર ડોમિનિયન બન્યા હતા? તો એ છે ભારત સ્વતંત્રતા અધિનિયમ અથવા તો ભારત સ્વતંત્રતા ધારો ઓગણીસો ને સુડતાલીસ, જેમાં ભારત અને પાકિસ્તાન અલગ ડોમિનિયન બને છે. ભારતીય સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ કયા પ્રદેશો પાકિસ્તાનનો ભાગ બન્યા હતા? પૂર્વી બંગાળ, પશ્ચિમ પંજાબ અને આસામનો સિલહટ જિલ્લો. આ પ્રશ્ન છે ઘણી વખત પૂછાયેલો છે. આસામનો કયો જિલ્લો પાકિસ્તાનમાં ગયો હતો? સિલહટ જિલ્લો છે તે પાકિસ્તાનમાં ગયો હતો. ત્યારબાદ સૌપ્રથમ કયા અધિનિયમમાં એક અખિલ ભારતની સ્થાપનાની જોગવાઈ હતી? તો તે અધિનિયમ છે ભારત શાસન અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ. તેમાં એક અખિલ ભારતની સ્થાપનાની જોગવાઈ કરવામાં આવી હતી. ભારતના બંધારણ લાગુ થતાં પહેલાં અને સ્વતંત્રતા પછી દેશનું શાસન કયા કાયદા અંતર્ગત ચલાવવામાં આવ્યું હતું? તો એ કાયદો છે ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. પાકિસ્તાન ક્યારે સ્વતંત્ર થયું હતું? તો ચૌદ ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ પાકિસ્તાન સ્વતંત્ર થયું હતું. પાકિસ્તાનનો સ્વતંત્રતા દિવસ છે તે ચૌદ ઓગસ્ટ હોય છે, જ્યારે ભારતનો સ્વતંત્રતા દિવસ છે તે પંદરમી ઓગસ્ટ છે. ભારતની સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડમાં કઈ પાર્ટીની સરકાર હતી? લેબર પાર્ટીની સરકાર હતી ઇંગ્લેન્ડમાં. કેન્દ્રમાં દ્વિશાસન પ્રણાલી કયા અધિનિયમ અંતર્ગત અમલી બની હતી? ભારત શાસન અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ. ભારતની સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડના વડાપ્રધાન કોણ હતા? ક્લેમેન્ટ એટલી હતા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વેપારના હકો કયા કાયદાથી નાબૂદ કરવામાં આવ્યા? ચાર્ટર એક્ટ અઢારસો ને તેરના કાયદાથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વેપારના હકો છે તે નાબૂદ કરવામાં આવ્યા હતા. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. કયા એક્ટ થકી બોર્ડ ઓફ કંટ્રોલ અને કોર્ટ ઓફ ડાયરેક્ટરની નાબૂદી દ્વારા બેવડી સરકાર પ્રથાનો અંત થયો? તો જવાબ આવશે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ અઢારસો ને અઠાવન. ભારતમાં ફેડરલ કોર્ટ ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા ધારાની જોગવાઈ હેઠળ કરવામાં આવી હતી? ઓગણીસો ને પાંત્રીસના ધારાની જોગવાઈ હેઠળ.
વર્ષ સોળસો ને સત્યાસીમાં ભારતમાં સૌપ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? મદ્રાસ, જે હાલનું ચેન્નઈ છે ત્યાં. હવે તમારી ટેસ્ટ, જે આપણે વીડિયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકો વ્યવસ્થિત વીડિયો જુએ છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. પ્રશ્ન નંબર એક, આધુનિક યુગનું સૌપ્રથમ લિખિત બંધારણ કયા દેશનું છે? બે, વિશ્વનું સૌથી લાંબુ લિખિત બંધારણ કયા દેશનું છે? ત્રણ, ભારતના સૌપ્રથમ વાઇસરોય કોણ હતા? અને ચાર, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? ચારે ચારના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં GK with am ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વીડિયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વીડિયો જોઈ શકો છો. Thanks for watching my video.